નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કદવાલ ગામની પીએમ શ્રી ગ્રુપ પ્રાઇમરી શાળામાં પ્રવેશ ઉત્સવની ઉજવણી ગુજરાત રાજ્યના અધિક મુખ્ય વન સંરક્ષણના હસ્તે ઉજવવામાં આવી હતી. સાથે સાથે કન્યા કેળવણી મહોત્સવની પણ ઉજવણી કરવામાં આવી હતી. પાવીજેતપુર તાલુકાનું મહત્ત્વનું સેન્ટર એવા કદવાલ ખાતે આવેલી પીએમ શ્રી ગ્રુપ શાળામાં પ્રવેશ ઉત્સવ આજરોજ યોજાઈ ગયો. કદવાલ પીએમ શાળાની બાળકીઓ દ્વારા મુખ્ય મહેમાનોનું સ્વાગત ગીત અને ફૂલો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આંગણવાડી અને બાલવાટિકા તેમજ ધોરણ એકમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને પ્રથમ ક્રમાંક મેળવેલ વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. શાળામાં પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં કદવાલ શાળાના પ્રિન્સિપાલ રણજીતસિંહ બારિયા તેમજ કદવાલ પંચાયતના સરપંચ તેમજ જિલ્લા પંચાયત સદસ્ય રમણભાઈ એમ બારિયા તેમજ માજી સરપંચ સામતસિંહ બારિયા તેમજ શોકત અલી મકરાણી જેવા મહાનુભાવો તેમજ વાલીઓ અને શાળાના સ્ટાફ સાથે બાળકો ઉત્સાહભેર પીએમ શ્રી કદવાલ શાળામાં પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી કાર્યક્રમની અંદર જોવા મળ્યા હતા. અલ્તાફ મકરાણી સાથે D B live news, Kadwal.
પી એમ શ્રી કદવાલ ગ્રુપ પ્રાથમિક શાળામાં ગુજરાત રાજ્યના માનનીય અધિક મુખ્ય વન સંરક્ષક સાહેબ શ્રીના હસ્તે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અ, ઉજવવામાં આવ્યો. આંગણવાડીના ચાર બાળકો, ધોરણ અ, એકના સાત બાળકો અને બાલવાડીના સોળ બાળકોએ આ શાળામાં પ્રવેશ મેળવ્યો અને આ પ્રસંગની અંદર અત્રે આપણી શાળામાં એમની સાથે કદવાલ જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, છોટાઉદેપુર જિલ્લા પંચાયતના માજી ઉપપ્રમુખ શ્રી રમણભાઈ રમણભાઈ બારિયા સાહેબ, માજી સરપંચશ્રીઓ, ગામના અગ્રગણ્ય વડીલો, વાલીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારી રીતે પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો. આ પ્રવેશોત્સવમાં શાળાના ગુણોત્સવ, શાળાની ગુણવત્તા વિશે પણ સાહેબશ્રીએ ચકાસણી કરી અને તેમને શાળાના શિક્ષણની ગુણવત્તા જોઈ અને ખૂબ અ, એમણે સારા એવા આશીર્વાદ પાઠવ્યા. આ રીતે આ શાળામાં અ, પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. અસ્તુ. બારિયા રણજીતસિંહ ચંદ્રસિંહ, કદવાલ ગ્રુપ પ્રાથમિક શાળા.